ભાવે આપણને બીજી ન ખાવી.
એટલે ખાવાની નથી આ.
પણ તોય આમ મોઢામાં થોડોક આમ મજા તો આવી જોઈએ ને બ્રશ કરવાની.
અને બહાર નીકળીને ડિમાન્ડ હોય. જો તમે અત્યારે હું વ્લોગ એડિટ કરું છું, એ છોકરી મને કહે કે આમાં ક્લોઝઅપ નથી. મેં
પણ એ બધી રાખે. તમે જો, કોલગેટ છે, ક્લોઝઅપ નીચે પડી દેખાણી નહીં, હજી એક પેપ્સો પ્રોમિસ છે. કેટલી પ્રકારની ટ્યુબ રાખવા જો ભેગી.
હવે એ તો જ્યારે જે લેવાઈ ગઈ હોય લેવાઈ ગઈ હોય, બધું એમને એમ હોય. હું આટલું કોઈ દી હું અંદર બેઠા બેઠા જોતોય ન હોય. આની આમાં કઈ જૂની છે ને કઈ નવી છે એ મને નથી ખબર.
મળી ગઈ. હા, મને જે જોતી હતી એ મને મળી ગઈ છે.
ખાઈ જા જા,
ક્લોઝઅપ આની મજા આવે બ્રશ કરવાની.
ખાઈ લે.
ખાવાની ન હોય.
તે કીધું ખાવા માટે.
અરે બ્રશ કરવાની મજા તો આવી જોઈએ ને કે બ્રશ કર્યો એમ. ઓલું મને ન ગમે.
ઓહો ઓહો હો, સારું સારું.
એટલે
કમે કેમે બ્રશ કરતા હોય તો કરી લ્યો.
તમારે બાકી છે, યાદ છે ને?
Good morning.
Good morning.
Amba Amba બા નથી તો આજ તારી યાર કરી લઈ.
Amba Amba.
હમ હમ
બાય.
કેદી આવશો?
બ્રશ કરીને.
ઓકે. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે સવારના નવ અને બસ હવે વારા પરથી બે ફટાફટ રેડી થઈ જાય એટલે રસ્તામાં ક્યાં નાસ્તો કરવો એ જોશું, પણ ફટાફટ રાજકોટ જવા નીકળવું છે એટલે ત્યાં જઈને કંઈક કામ કરી શકીએ. સવારના નાસ્તાની શરૂઆત થઈ ગઈ છે. ચા, ગાંઠિયા, થેપલા, સમોસા. લાવો,
ચાય કે બિના તો સુબહ નહીં.
હાલો કરવા માંડો. બસ કમ કમ લગાના. ફાઇનલી રાજકોટ એકસો પંચાણું.
હમ.
હમ સોજા
બસ વન નાઇન્ટી ફાઈવ કિલોમીટર છે.
જી.
હમ.
હમ
અગિયાર એમ મળે એમ છે, સમજી ગયા? એટલે પછી મેં હા.
મારે
લે, પછી જમો છો તમે બાપુજી? કેમ તમારે મોડું થાય જમવાનું?
કામ વાળા બેન ન થયો, બોલો.
થઈ ગયો આરામ?
ના રે ના, હજી તો અંદર ગઈ હમણાં, આરામ નથી થયો.
હમ હાલો, જવાનું
કોઈ ન હોય એટલે બાયણે રહે.
ધ્યાન રાખવું પડે ને તમારે.
હા, એટલે કાગળ સવારના નહોતા આવ્યા, હમણાં આવ્યા તો કે થોડીક વાર પછી આવજો. મારે મીરા વાસણ તો જો કેટલા છે, ઉટકી તો એટલું તો ઉટકતા થાય.
હમ
આખી ઓલી ભરી છે
હમ
સિંક.
આજે બે જગ્યાએથી અલગ અલગ મેનુ ભેગું થઈ ગયું છે. આમાં રોટલી છે, બાએ બનાવી. ભાત, દાળ ભાત ખાવાનું કીધું હતું અમે, એટલે બાએ દાળ ભાત, સૂકી ભાજી બનાવ્યું છે. અને મોટાભાઈની ઘરેથી મારે બાકી હતું ઊંધિયું, તો એ કે ના, આજે અમે દઈ જ જાશું, એટલે ઊંધિયું આવ્યું છે. એની સાથે મને બ્રેડ ભાવે એટલે બ્રેડ ખાઈશું. રાયતા, મરચા, છાશ. અને મેડમ ખાવાના છે દાળ ભાત, રોટલી ને ઊંધિયું. ઓહો, ભૂખ લાગી લાગે, કાંઈ બોલતી નથી. હમ
મારે કામ જેવું છે ને, જમીન ફટાફટ કામ ચાલુ કરવાનું.
જેમ કે શું કરવાનું તારે?
ડિટેલ્સમાં બતાવીશ. મશીન ચાલુ કરવાનું, સાફ સફાઈ કરવાની, પ્લેટફોર્મ સાફ કરવાનું.
હમ આમ તો આની જરૂર નથી, લાગે છે ગરમી, આમ તાજી ઠંડક નથી લાગતી આજે. અને બસ હું તો કામ કરતો હતો. વાગ્યા છે સાંજના છ, સવા છ. હજી જસ્ટ હવે મારું કામ પત્યું અને હવે હું જાઉં છું બારે. આ લોકોનો જોઈએ હવે શું વિચાર છે. શું કરો છો?
આ બધા આસન બદલાવું છું ભગવાનનું.
હમ
સવારના પછી ટાઈમ ન હોય ને,
હમ ઓકે.
લોહી નથી ભરવાની.
હમ હાલો, હું જાઉં.
હમ
હમ
અંબા અંબા.
અંબા અંબા.
ઓ વિડીયો બને, મને મોકલજો પછી.
હા, હું આવી છું મહેંદી મુકાવવા. અમારા ઘરની બાજુમાં જ એક બેન છે જે મહેંદી મૂકે છે. હું પહેલી વાર ટ્રાય કરું છું એ નજીકમાં મહેંદી મુકાવવાની, ને સરસ મેં ફોટો આપ્યો ને એવી જ રીતે એ મૂકે છે મહેંદી. અત્યારે મારી એક સાઈડ મહેંદી મુકાઈ ગઈ છે સરસ, અને એ નીચે જમવા ગયા છે. એ નીચે જમવા ગયા છે, જમીને આવે ને પછી પાછળની સાઈડ મૂકશે. બીજો હાથ હવે આનંદ આવશે ને ત્યારે બતાવીશ, કારણ કે એક હાથે ફોન પકડ્યો છે, બીજો હાથ ખરાબ છે મારો.
હોવાની સગવડતા નથી.
નહોતી નહોતી.
ઓ બસો દઈ દેવાય એને ગાડીઓ મને ગાય નાખી દે એટલે હોઈ જાવ.
એમ કે બાજુમાં જ ઘર છે.
હા, ઘણા ટાઈમે આપણા શેર વેચાણ આજે બોલ.
એમ.
હા હો. સારા સમાચાર.
હમ.
હાલ.
જો.
હું આ મારે આ લઈ લીધું ને કામ હાથમાં, કામ હાથમાં લઈ લીધું આ જોઈને.
બસ હોઈ ગયા.
તને તકલીફ નથી ને?
ના ના.
મને નથી. કેવડો રૂપિયો, કેવડો રૂપિયો?
One fifty.
One fifty. સારું લ્યો. સારું.
એ એ એ
પર્સ કાઢો ગળામાંથી અને આ
આ શું આ આ આ શું છે?
બંધ કરો પણ એસી ચાલુ. આમ તો આ કોણ લઈ લ્યો, નકર ખરાબ થશે. કરવા માટે લિફ્ટમાં બટન દબાવવા બાકી રાખ્યું, એની માટે એ છે.
અચ્છા.
હા. લાઈક કરું. ઓ નીચેથી રૂ લઈ લ્યો જરાક. તો એમાં રૂ છે કે કોથળીમાં? એટલે રાખવું છે. પછી એમાં બે ત્રણ દાણા ખાંડ નાખવાની. જરાક જો, બહુ જાજી નહીં, પછી કોણ થાય. રૂથી મિક્સ કરો. જરાક દબાવો અને અહીંયા લગાવી દો. હમ બસ એમ થોડુંક લચપચતું રાખો થોડુંક. હમ. ખાલી ટેરવામાં નહીં, બાકી બધે.